નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું દ્વિતીય પરીક્ષા પેપર સોલ્યુશન 2024 ધોરણ 12 અને વિષય સંસ્કૃતના સંપૂર્ણ 100 ગુણના પેપરનું સોલ્યુશન કરીશું. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તમામ પ્રકારના સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલમાંથી મળી રહેશે. બોર્ડની પરીક્ષાની તૈયારી માટે પણ આપણે પ્રશ્નપત્રનું સોલ્યુશન મૂક્યું છે, તો પણ એ પણ વિદ્યાર્થી મિત્રો તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, 3 કલાકની અંદર પેપર લખવાનું રહેશે અને દ્વિતીય વાર્ષિક પરીક્ષાની અંદર કુલ ગુણ રહેશે 100. વિભાગ એની વાત કરીએ તો એક પદ્યખંડ આપેલો છે અને આ પદ્યખંડને તમારે ગુજરાતીની અંદર અનુવાદ કરવાનો છે. વરદે સુખદે ભયદે ધનદે શરણાગત રક્ષણ કાર્યરતે જગદીશ્વરી દેવી સરસ્વતી રે મય દેહી યશો ધવલમ વિમલમ. તો હે વરદાન આપનાર, હે સુખી સમૃદ્ધિ આપનાર, હે નિર્ભયતા આપનાર, હે ધન સંપત્તિ પ્રદાન કરનારા, હે શરણે આવેલા લોકોના રક્ષણ કરવાના કાર્યમાં મગ્ન રહેનારા દેવી, એવા હે દેવી જગદીશ્વરી માતા સરસ્વતી, મારામાં નિર્મળ શ્વેત યશને ધારણ કરાવો. ત્યાર પછીનો બીજો શ્લોક છે, એની વાત કરીએ તો મિત્રો, ભારે શરીરવાળો હાથી અંકુશ વડે વશ થાય છે. શું હાથીના કદ જેટલો જ અંકુશ હોય છે? વજ્રથી હણાયેલા પર્વતો વેરવિખેર થઈને પડે છે. શું પર્વતો વજ્ર જેવડા હોય છે? દીપક પ્રજ્વલિત થતા અંધકારનો નાશ થાય છે. શું અંધકાર દીપક જેવડો હોય છે? જેનું તેજ શોભે છે તે બળવાન છે અને સ્થૂળતામાં સુવિશ્વાસ. ત્યાર પછીનો વિદ્યાર્થી મિત્રો, હે જળ, તારા શીતળતા નામે ગુણ કુદરતી છે, તારી નિર્મળતા સ્વાભાવિક છે, તારી પવિત્રતાને તો શું કહીએ, જેના સ્પર્શથી બીજા અન્ય પણ શુદ્ધ થઈ જાય છે અથવા તો પ્રશંસા કરવા યોગ્ય પદ કહેવાય છે, તો તો પ્રાણીઓનું જીવન છે. હે જળ, આ કારણસર જ્યારે તું ઢળતા માર્ગે જાય છે ત્યારે તેને રોકવા માટે કોણ સમર્થ છે? નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખવાના છે. સૂર્ય કૈહ કિમ ચ ઉપાદતે કીદુશ મંચુતિ ચ. તો સૂર્ય સૌગુણે ગુણાન ઉપાદતે યથાકાલમ મુચિત. ક બલવાન? યસ્ય તેજઃ વિરાજતે સ બલવાન ભવતિ. નીચે આપેલા શબ્દ ઉપર વિવરણાત્મક નોંધ લખો. અપ્રેચેતા, ન પ્રેચતા, ન પ્રેચતા, અપ્રેચતા, ન તત્પુરુષ સમાસ, પ્રકૃત જ્ઞાન વિમાનો. અર્થાત પોતાની પાસેની વસ્તુનું દાન કરવું જોઈએ એવી સમજણ વિનાનો અદાતા કે કૃપણને અપ્રચેતા કહ્યો છે.
દાન આપવું જોઈએ એવું જેને જ્ઞાન નથી તેવા માણસને જો અન્ન મળ્યું હોય તો તે વ્યર્થ એ રીતે છે કે તેને એ અન્ન બીજાને વહેંચીને ખાવું જોઈએ તેવી સમજ જ નથી. વળી આવું એકલાને ખાધેલું અન્ન તેને માટે મૃત્યુ સમાન સાબિત થાય છે, તે માત્ર પાપી છે. અથવા ચિકિત્સા કર્તુમર્હતિ, ચિકિત્સા નિદાન કરવા યોગ્ય હોય છે. ચિકિત્સા નિદાન કાર્ય ગમે તે કરી શકે નહીં, કારણ કે આ કાર્ય અને તેનું ફળ સીધી રીતે રોગીના જીવન ઉપર જોડાયેલું હોય છે. આથી કોઈ સામાન્ય માણસ ચિકિત્સાનું કાર્ય કરવા માંડે તો ક્યારેય રોગીનું જીવન સંકટમાં આવી પડે છે. આથી વૈદ્યની પાસે ચિકિત્સા કરાવવાની એક ચોક્કસ લાયકાત હોવી જોઈએ. તે ઉપરાંત કેટલીક બાબતો એવી છે કે જેનાથી ચિકિત્સક વિશેષ સુપરિચિત હોવો જોઈએ. વૈદ્યની પાસે સારી સ્મરણ શક્તિ હોવી જોઈએ. તે રોગ મટાડવાના ઉપાય અને તે થવાના હેતુને જાણનારો હોવો જોઈએ. તે જીતાત્મા અર્થાત પોતાની જાત ઉપર સંયમ રાખનારો હોવો જોઈએ. આ ઉપરાંત તે રોગોની સારી રીતે પરીક્ષા કરીને તેનું ઉચિત નિદાન કરી ચિકિત્સા કરનાર હોવો જોઈએ. આવો જ વૈદ્ય રોગીની ચિકિત્સા કરી શકે છે. ત્યાર પછી મિત્રો, તમારે શ્લોક પૂર્તિ કરવાની છે, તો અહીં બે શ્લોક પૂર્તિ છે, એમાંથી કોઈ પણ એક કરી શકો છો. નીચે આપેલા પ્રશ્નના વિકલ્પમાંથી સાચો જવાબ આપવાનો છે. બ્રહ્મ ન બ્રહ્મા પ્રમા ક અસ્તિ? તો આવશે સી, ભૂમિ. સાગર કેશામ સલિલેન ન ઉપસપર્તિ? તો મિત્રો, આવશે સરિતામ. લક્ષ્મીપતેઃ લક્ષમ કિમ? તો આવશે કાર્મુકઃ. યુધિષ્ઠિર સૌપ્રથમ કોને જીવિત કરવાનું કહે છે? તો સી, નકુલને. ધાન્યમ કે યચ્છન્તિ? તો કૃષિકા. વિભાગ બની વાત કરીશું. નીચે આપેલા ગદ્યખંડોનું ભાષાંતર કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ભાષાંતર તમે અહીંથી જોઈ અને અભ્યાસ કરી શકો છો. આપણે સંપૂર્ણ ફકરો આપેલો છે અને તેનું સોલ્યુશન અહીં આપી દીધું છે. ત્યાર પછી બીજો ફકરો છે, એનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો તમારે જાતે કરવાનું છે. ફકરા નંબર 3નું સોલ્યુશન તમે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખવાના છે. રામસ્ય મહતા રક્ષસા કેન કારેણ વૈરમ જાતમ? તો રામસ્ય મુનિજનસ્ય અર્થ મહંતા રક્ષસા વૈરમ જાતમ. દયાનંદેન આર્ય સમાજસ્ય સ્થાપના કુત્ર કૃતા? તો દયાનંદેન આર્ય સમાજ સ્થાપના મુંબપુર્યા કૃતા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા શબ્દો ઉપર વિવરણાત્મક નોંધ લખવાની છે. મહારાજસ્ય શાપઃ અથવા તો અત્ર ભવતી, તો એના વિશે પણ તમે લખી શકો છો. નીચે આપેલી ખાલી જગ્યા પૂરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા પણ આપણે અહીં પૂરી દીધેલી છે. આ પ્રકારે પેલી ખાલી જગ્યા જે છે તેની અંદર આવે છે દ, બીજી ખાલી જગ્યાની અંદર આવે છે વિદ્યાર્થી મિત્રો જવાબ મુનિ અને ત્રીજાની અંદર આવે છે મલિનતા.
ત્યાર પછી સાચો જવાબ શોધીને લખવાનો છે. દયધ્વમ ઇત્યસ્ય કહ અર્થ? તો દયામ કરોત. દિશાયા સમાનતા નામ કિમ? તો વિચારસ્ય સમાનતા. ક અભ્યર્ચ માનમેવ આશ્રમમ શુકઃ અપશ્યત? તો આવશે બી પાદપ્યઃ. કા પરિતૃષ્ટા આસ્યંતી? તો આવશે વસંત સેના. આધુનિક કાલે કીદૃશી મુદ્રા વર્તતે? તો કારગજી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વિભાગ કની અંદર નીચે આપેલા ગદ્યખંડને વાંચીને સંસ્કૃત પ્રશ્નોના જવાબ તમારે સંસ્કૃત ભાષામાં આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જવાબ અહીં જે પ્રશ્ન 1, 2, 3 અને 4 આપ્યા છે, ચારે ચારના પ્રશ્નોના જવાબ જોઈ શકો છો. શિક્ષાત્મક નોંધ લખો, કોઈ પણ બે તમારે લખવાના છે. દ્રૌપદીનો યુધિષ્ઠિરને ઉપાલંબ અને વિદ્યાર્થી મિત્રો એની સંપૂર્ણ સમજૂતી લખાઈ ગયા બાદ કૈકેયીની નિર્દોષતા એ વિશે પણ તમે વિદ્યાર્થી મિત્રો અહીં આ પ્રકારે જવાબ લખી શકો છો. અથવા તો વસંત સેનાના આગમનના સમાચાર આપવાની ચેટની યુક્તિ, તો એ વિદ્યાર્થી મિત્રો તમે આવી રીતે સમજાવી શકો છો. ત્યાર પછી અહીં વાક્ય આપેલું છે, કેવલાધો ભવતી કેવલાદી, તો એકલો ખાનારો કેવળ પાપી બને છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો પણ જવાબ તમે મેળવી શકો છો. ત્યાર પછી સમીક્ષ્ય કુર્યાત વ્યાયામ, તો સારી રીતે સમજી વિચારીને વ્યાયામ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તે પણ અહીં જવાબ મેળવી શકશો. ભો ચારુદત્ત ધનિકસત આગતઃ, હે ચારુદત્ત, તમારા લેણદાર આવ્યા છે. નીચેના વાક્ય કોણ બોલે છે? તો પેલું ગુરુ, બીજું ચેટ, ત્રીજું ગુરુ અને ચોથું ભરત બોલે છે. વિભાગ ડી ફકરો વાંચીને જવાબ આપવાના છે, તો એના પણ વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ આપી દીધા છે. ત્યાર પછી જવાબો ગુજરાતી ભાષામાં આપવાના છે. પ્રશ્ન નંબર 34, 35, 36, 37, 38ની અંદર મિત્રો તમારે અર્થ વિસ્તાર કરવાનો છે, તો એનો પણ જવાબ અહીંથી તમે જોઈ અને લખી શકશો. પ્રશ્ન નંબર 39ની અંદર તમારે વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલામાં આવશે મોઘમા, બીજાની અંદર આવશે અનુસ્યમ શ્યમ અને ત્રીજાની અંદર આવે છે મિત્રો ગજ પાંડવ. ત્યાર પછી તમારે શ્લોક જે છે તેને જોડવાની છે, તો એ પણ આપણે જોડી દીધી છે. વિભાગીની વાત કરીએ તો પરિચયાત્મક નોંધ લખવાની છે, શિશુપાલ વધનું કથાનક લખવાનું છે. ત્યાર પછી રામાયણ જે છે તેનો પરિચય આપવાનો છે, તો વિદ્યાર્થી મિત્રો એ પણ આપણે આપી દીધો છે. આ પ્રકારે જવાબ લખીશું. ખગોળશાસ્ત્ર વિશે લખવાનું છે. ત્યાર પછી ન્યાય સમજાવવાનો છે, તો અહીં રજ્જુ સર્પ ન્યાય જે છે તે તમારે વિદ્યાર્થી મિત્રો સમજાવવાનો છે, અથવા તો ઇક્ષુ રસ ન્યાય એ તમારે શેરડીના રસ વિશે પણ સમજાવી શકો છો.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા જે પ્રશ્નો છે તેના જવાબો તમારે આપવાના રહેશે. તો આવી રીતે તમારા છંદ જે છે, અલંકાર છે, તેના પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો પૂછાશે, તો તમે અહીંથી જોઈને લખી શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.